કોંગ્રેસ MLA કિરીટ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સરસ્વતી બેરેજમાં પાણી છોડવા માટે આ પત્ર લખવામાં આવ્યો. ઉપરવાસના વરસાદથી નર્મદા ડેમ ઓવરફ્લો થયો. નર્મદા ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. પાટણ સરસ્વતી બેરેજમાંથી આ પાણી છોડાય તેવી માંગ કરવામાં આવી છે. સુજલામ સુફલામ કેનાલ મારફતે પાણી છોડાય તેવું કહેવામાં આવ્યું છે. સરસ્વતી બેરેજમાં પાણી છોડવાથી ખેડૂતોને ફાયદો થશે. નર્મદા ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. પાટણ સરસ્વતી બેરેજમાં પાણી છોડાય તેવી માંગ કરવામાં આવી છે, જેના માટે પત્ર લખવામાં આવ્યો. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નર્મદા ડેમ ઓવરફ્લો થયો. નર્મદા ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા ત્યારે પાટણ સરસ્વતી બેરેજમાં સુજલામ સુફલામ કેનાલ મારફતે પાણી છોડાય તેવી પત્રમાં માંગ કરવામાં આવી છે.